નમસ્કાર ખેડૂત મિત્રો. આ વર્ષે ખરીફ પાકોની અંદર ખેડૂત મિત્રોએ મોટા પ્રમાણમાં દિવેલાનું વાવેતર કરેલ હતું, પણ ગત તારીખ છ સાત આઠ દરમિયાન પડેલ ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોની અંદર એરંડાના પાકને મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે ઘણા ખેડૂત મિત્રો મૂંઝવણમાં હશે કે હવે પાસોતરા વાવેતર માટે કઈ દિવેલાની જાત પસંદ કરવી. તો એમના માટે મારી એક જ સલાહ છે કે આપ સૂર્યા સીડ્સ કંપનીનું ગ્રીન જમ્બો વેરાયટીને સિલેક્ટ કરી શકો છો. એનું કારણ, ઘણા મિત્રોને એવો સવાલ થશે કે ગ્રીન જમ્બો જ શા માટે? તો એનું કારણ એ છે કે અન્ય જાતો જે માર્કેટની અંદર મળી રહી છે એ જાતો જ્યારે માર્ચ, એપ્રિલ અને મે મહિના દરમિયાન તાપમાન ઊંચું જતું હોય છે ત્યારે અન્ય જાતો છે એ તાપમાન સહન કરી શકતી નથી અને ખખડવા લાગે છે, જેથી ઉત્પાદન આપવાની ક્ષમતા એની અંદર ઘટતી જાય છે. જ્યારે ગ્રીન જમ્બો એવી વેરાયટી છે કે એને માર્ચ, એપ્રિલ કે મે મહિનાની ગરમી, લૂ કે તાપ નડતો નથી. તો જ્યારે તાપમાન વધશે ત્યારે આની અંદર એકદમ ગ્રીનરી આવશે અને જે ગ્રીન જમ્બોની ખાસિયત છે કે તાપમાન વધે એની સાથે એની માળો આવવાની પ્રક્રિયા અને પાકવાની પ્રક્રિયા છે એ ઝડપી થતી હોય છે, જેથી કરી અન્ય જાતો કરતા ગ્રીન જમ્બો છે એ પંદરથી વીસ ટકા વધુ ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવે છે. એટલે પાસોતરા વાવેતર માટે ગ્રીન જમ્બો સૌથી સારું અને શ્રેષ્ઠ વિકલ્પ છે. તો આપ ગ્રીન જમ્બોનું વાવેતર કરી અને વધુ સારા પરિણામો મેળવી શકો.